નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પેશિયલ 7 Days news. હવે જોઈએ અગત્યના સમાચાર. વંદે માતરમ્ના 150 વર્ષ પૂર્ણ થવાના અવસરે વડોદરામાં ભાજપ દ્વારા કીર્તિ મંદિર ખાતે દેશભક્તિ સભર સમૂહગાનનું આયોજન કરાયું. સમગ્ર દેશમાં રાષ્ટ્રગીત વંદે માતરમની રચનાના 150 વર્ષ પૂર્ણ થવાના ઐતિહાસિક અવસરની ઉજવણી કરવામાં આવી રહી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની રાષ્ટ્રવ્યાપી ઉજવણીની હાકલના ભાગરૂપે આજે ભાજપ વડોદરા મહાનગર દ્વારા શહેરના ગૌરવશાળી સ્થળ કીર્તિ મંદિર ખાતે વંદે માતરમનું સમૂહગાન આયોજિત કરવામાં આવ્યું હતું. 7 નવેમ્બર 1875ના રોજ અક્ષય નવમીના શુભ દિવસે બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય દ્વારા રચાયેલા આ પ્રેરક ગીતની 150મી વર્ષગાંઠ નિમિત્તે યોજાયેલા કાર્યક્રમમાં દેશભક્તિના માહોલમાં સૌએ એકસુરે ગાન કર્યું હતું. આ રાષ્ટ્રભક્તિના કાર્યક્રમમાં વડોદરા મહાનગરના ભારતીય જનતા પક્ષના અધ્યક્ષ, રાવપુરા વિધાનસભાના દંડક સહિત અનેક સ્થાનિક નગરસેવકો, પક્ષના અગ્રણી નેતાઓ અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉત્સાહભેર જોડાયા હતા. આ સમૂહગાન દ્વારા તેઓ નેતાઓ અને કાર્યકર્તાઓએ સ્વાતંત્ર્ય સંગ્રામમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવનાર અને પેઢીઓને દેશભક્તિની ભાવનાથી ભરનાર વંદે માતરમ ગીત પ્રત્યે પોતાનો આદર અને સન્માન વ્યક્ત કર્યું હતું. આયોજનથી વડોદરા શહેરમાં રાષ્ટ્રીય ગૌરવ અને એકતાનો સંદેશો મજબૂત બન્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ આ ઐતિહાસિક દિવસ નિમિત્તે દિલ્હીમાં યોજાયેલા મુખ્ય કાર્યક્રમમાં પણ ભાગ લીધો હતો, જ્યાં સ્મારક ટપાલ ટિકિટ અને સિક્કાનું વિમોચન કરવામાં આવ્યું હતું. વડોદરામાં યોજાયેલું આ સમૂહગાનનું આયોજન પણ રાષ્ટ્રીય સ્તરના સ્મૃતિ સમારોહનો જ એક ભાગ હતો. કાર્યકર્તાઓએ અને નાગરિકોની મોટી હાજરીએ સાબિત કર્યું કે વંદે માતરમની પ્રેરણાદાયી હાકલ આજે પણ ભારતીયોના હૃદયમાં રાષ્ટ્રભક્તિની જ્યોત પ્રજ્વલિત રાખે છે અને સમાજને એકતાના સૂત્રમાં બાંધે છે.